નમસ્કાર મિત્રો મિત્રો રેશન કાર્ડનું ઈ કેવાયસી તમે કરાવ્યું હોય તો તમારું આ ઈ કેવાયસી ઓનલાઈન સક્સેસફુલ થયું છે કે નથી થયું એ કેવી રીતે ચેક કરવું એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, આપણે ઈ કેવાયસી બે રીતે કરાવી શકીએ છીએ. એક તો તમે રેશન કાર્ડ સેન્ટર ઉપર જઈ અને રૂબરૂ કેવાયસી કરાવી શકો છો અને બીજું તમારા મોબાઈલમાં જ ઓનલાઈન my ration એપ્લિકેશનમાં તમારી જાતે પણ ઈ કેવાયસી કરાવી શકો છો. ઓનલાઈન ઈ કેવાયસી કરવા માટેનો વિડીયો આ તમે ના જોયો હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ત્યાંની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ વિડીયોને જોઈ શકો છો અને તમારી જાતે જ તમારા મોબાઈલમાં ઈ કેવાયસી કરી શકો છો. તો ચાલો જોઈએ ઈ કેવાયસી સ્ટેટસ ઓનલાઈન કેવી રીતે ચેક કરવું. તો મિત્રો, ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરવા માટે આપણે my ration એપ્લિકેશનમાં જવાનું છે. એપ્લિકેશન ઓપન કરશો એટલે આ રીતે તમને લોગિન માટેનો ઓપ્શન મળે છે. મિત્રો, તમે પહેલીવાર આ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો હશે ત્યારે ચાર અંકનો પિન નંબર સેટ કરવા માટેનો તમને ઓપ્શન મળ્યો હશે અને એ વખતે તમે ચાર અંકનો પિન જે બનાવ્યો હોય એ અહીંયા એન્ટર કરી અને લોગિન કરવાનું છે. જો તમને પિન નંબર યાદ ના હોય તો અહીંયા નીચે એકાઉન્ટ સ્વિચ કરવાનો જે ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા લોગિન માટે જે મોબાઈલ નંબર આપ્યો હોય એ મોબાઈલ નંબર તમારે લખવાનો છે. ઓટીપી મોકલો ઉપર ક્લિક કરીશું.
O T P generated on your mobile no.
O T P ચકાસો ઉપર ક્લિક કરશો એટલે એપ્લિકેશનમાં તમે Login થઈ જશો.
Success.
મિત્રો, અહીંયા એક અગત્યની વાત કરી લઉં. કેટલાક મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ઘરના એક સભ્યનું ઈ કેવાયસી કર્યું તો બીજા સભ્યનું ઈ કેવાયસી કરવા માટે શું કરવું? તો મિત્રો, બીજા સભ્યનું જો તમે ઈ કેવાયસી કરવા માગતા હોય તો અહીંયા જે નવું એકાઉન્ટનું ઓપ્શન આપણને મળે છે એમાં જઈ અને તમારે નવો એકાઉન્ટ બનાવવાનું રહેશે. તો જો તમે લોગિન થયેલા હોય તો અહીંયાથી છેલ્લો ઓપ્શન છે બહાર નીકળો, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. બહાર નીકળો ઉપર ક્લિક કરશો એટલે તમે સીધા જ એપ્લિકેશનમાંથી બહાર નીકળી જશો. હવે ફરીથી આ એપ્લિકેશનને ઓપન કરવાની છે. અહીંયા એકાઉન્ટ સ્વિચ કરવાનો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા નવા વપરાશકર્તાનો જે ઓપ્શન મળે છે એના ઉપર ક્લિક કરીશું અને અહીંયા જે વ્યક્તિનું તમારે ઈ કેવાયસી કરવું છે એનું પૂરું નામ અને એનો મોબાઈલ નંબર, તમે જે મોબાઈલ નંબર અહીંયા યુઝ કર્યો હોય એ મોબાઈલ નંબર અહીંયા લખવાનો નથી, તમારે નવો બીજો જ મોબાઈલ નંબર અહીંયા લખવાનો છે. અને ત્યાર પછી મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરી અને એ વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરવાનું છે અને ત્યાર પછી જ તમે એ વ્યક્તિનું ઈ કેવાયસી કરી શકશો. તો આ રીતે નવું એકાઉન્ટ બનાવી અને તમારે ઘરના બીજા વ્યક્તિનું ઈ કેવાયસી કરવાનું રહેશે. આ રીતે તમારે જેટલા સભ્યોનું ઈ કેવાયસી કરવું હોય એટલા સભ્યોનું એકાઉન્ટ તમારે અલગ અલગ બનાવવાનું રહેશે અને દરેક વ્યક્તિ માટે તમારે મોબાઈલ નંબર અલગ અલગ ઉપયોગ કરવાનો રહેશે. હવે આગળ જોઈ લઈએ કે આપણે ઈ કેવાયસી થયું છે કે નહીં, એનું સ્ટેટસ ચેક કેવી રીતે કરવું. તો અહીંયા મિત્રો આ રીતે એપ્લિકેશનમાં લોગિન થઈ ગયા પછી અહીંયા જે ઓપ્શન છે આધાર ઈ કેવાયસી, એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી સૂચનાઓ છે, ઉપરની સૂચનાઓ વાંચી છે એના ઉપર ટીક માર્ક કરી અને કાર્ડની વિગતો મેળવો એના પર ક્લિક કરીશું. આ રીતે તમારો રેશન કાર્ડ નંબર બતાવશે અને બાજુમાં જે કેપ્ચા કોડ છે એ અહીંયા કેપ્ચા કોડ લખવાનો છે. ત્યાર પછી કાર્ડના સભ્યોની વિગત મેળવો એના ઉપર ક્લિક કરીશું. તો આ રીતે તમને ઘરના તમામ સભ્યોના નામ અહીંયા જોવા મળે છે અને એની અંદર તમે જોઈ શકો છો છેલ્લે નો, નો, યસ, નો આ રીતે લખેલું છે. એનો મતલબ કે જેની પાછળ નો લખેલું છે ઈ કેવાયસી નો, એટલે આ વ્યક્તિનું ઈ કેવાયસી હજુ થયું નથી, અને જેની પાછળ ઈ કેવાયસી યસ લખેલું છે એ વ્યક્તિનું ઈ કેવાયસી થઈ ગયું છે. બીજી રીતે જોઈએ ભાઈ મિત્રો, તો અહીંયા જે આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો એની અંદર તમે ક્લિક કરશો, જેટલા સભ્યોનું ઈ કેવાયસી બાકી છે નો, નો, નો એટલા વ્યક્તિઓના જ નામ બતાવશે. મતલબ જે વ્યક્તિનું ઈ કેવાયસી સક્સેસફુલ થઈ ગયું છે, જેની પાછળ યસ લખેલું છે, એ વ્યક્તિનું નામ આ લિસ્ટમાં બતાવશે નહીં. એનો અર્થ એ થયો મિત્રો કે જેની પાછળ નો લખેલું છે એટલા વ્યક્તિઓનું ઈ કેવાયસી બાકી છે, જ્યારે જેની પાછળ યસ લખેલું છે એ વ્યક્તિનું ઈ કેવાયસી થઈ ગયેલું છે. તો આ રીતે મિત્રો તમે ઘરના તમામ સભ્યોનું ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરી શકો છો એક સાથે. તો મિત્રો આ હતી ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરવા અંગેની પ્રેક્ટિકલ માહિતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.